ભુજમાં સતત વરસી રહેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તાર ભારે અસરગ્રસ્ત થયા છે અને તેના રહેવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવામાં આજરોજ અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ દરમિયાન ભુજના વોર્ડ નંબર 1ના અમનનગર વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. છેલ્લા 4 દિવસથી આ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કંઈ જ પૂછા કરવામાં નથી આવતી. પાણીનું વહેણ કેટલું ઝડપથી વહી રહ્યું છે અને તેના કારણે લોકોના ઘરમાં પાણી ભરાયા છે અને ખાસ કરીને તો ગઈકાલે રાત્રે જે વરસાદ વરસ્યો અને હમીરસર ઉગની ગયું તેના કારણે આ પાણીમાં ઓર વધારો થયો છે. નગરપાલિકા તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. શાળા ખોલી તેઓને ત્યાં બેસાડી દેવામાં આવ્યા છે, પરંતુ તેઓ જમશે શું તે માટેની કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી. લોકોને ભૂખ્યા રાખવામાં આવી રહ્યા છે. આ માટે નગરપાલિકા તંત્ર ખોટા વાયદા કરી રહ્યું છે, કામગીરી કરવામાં સદંતર નિષ્ફળ નીવડ્યું છે.
આ હમીરસર તળાવ જે ઓવરફ્લો થયો છે અને નગરપાલિકા માત્ર ને માત્ર રિક્ષા ફેરી લોકોમાં બીક અને દહેશત ફેલાવવાનું કામ કર્યું 3 દિવસ સુધી કે આટલો આમ થવાનું છે, આમ થવાનું છે. ખરેખર પોતાની જે કામગીરીમાં નિષ્ફળ ગયા છે એ કામગીરી ન થાય બતાવવા પડે એના માટેના આ લોકોના પ્રયત્ન હતા. તમે જોઈ શકો છો કે આ પાણી અત્યારે જાય રોડ ઉપર, આજે આ રોડમાં ગાબડા પડી ગયા છે. આ પુલિયા ગમે ત્યારે તૂટે એવી પરિસ્થિતિમાં પુલિયા છે. અમે વારંવાર નગરપાલિકા કને રજૂઆતો કરી છે, ચીફ ઓફિસર કને રજૂઆતો કરી છે કે સાહેબ, આ પુલિયા ગમે ત્યારે બેસી જાય અને પુલિયામાંથી પાણી નથી નીકળતું અને જાય રોડ ઉપરથી પાણી નીકળે છે, પણ એની કામગીરી ન કરી ત્યારે આજે લોકોના ઘરોમાં પાણી ભરાણા છે. ભારતનગરમાં જાઓ, ફિરદોસ કોલોની, રાહુલનગરમાં જાઓ, ગમે ત્યાં ગાંધીનગરી જાઓ, શાંતિનગર, સમાફરી હોય કે ગુલાબનગર હોય, તમામ વિસ્તારોમાં જ્યારે પાણી હમીરસરના આ ઓવરફ્લોના ભરાણા છે. ખરેખર નગરપાલિકા અને કલેક્ટરને ખરેખર અત્યારે સર્વે કરી અને લોકોને તાત્કાલિક કેશડોલ મળે અને લોકોની ઘરવખરીનો જે સામાન અને નુકસાન થયું છે, જે લોકોને અત્યારે કાલ રાતથી જે લોકોને ખાવાનું પણ નથી મળ્યું એવા લોકોને ખાવાની પણ વ્યવસ્થા કરે એવી અમારી માંગ રહેશે. માત્ર ને માત્ર બિલ બનવા પૂરતા જ આ કામગીરી થાય છે, નાલા સફાઈ થતી નથી. આ વરસાદ પહેલાં પણ તમે મીડિયા મારફતે મેં બતાવ્યો હતો કે આમ આ નાલા સફાઈ થયેલી ન હતી, એના તમે પોતે રિપોર્ટ કર્યા હતા અને આ રિપોર્ટ તમે અત્યારે પણ તમારી કને કદાચ વિઝ્યુઅલ હશે તો પ્રજાને બતાવજો કે આ શું નાલા સફાઈના અને આ કેટલા ભ્રષ્ટાચારમાં લોલીપોપ બતાવી અને ભ્રષ્ટાચાર કરે છે, એનો આ પૂરેપૂરો જીવતો જાગતો સબૂત છે. 2011માં જ્યારે હાલત થઈ અત્યારે પણ આનાથી પણ ખરાબ હાલત છે. ખરેખર 2011માં તો એક ઝાટકે જે વરસાદ ઉપર પડ્યું હતું, ભુજમાં આટલું વરસાદ ના હતું. આ વખતે તો ભુજમાં પણ એટલો ને એટલો વરસાદ છે અને લોકોના ઘરોમાં જે પાણી ગયા છે, માત્ર ને માત્ર સર્વે જ કરવામાં આવ્યું હતું 2011માં. આ ખરેખર સર્વે કરવામાં ના આવે અને લોકોને રાહત થાય એવી રીતની વહીવટી તંત્ર લોકોને કેશડોલ આપે એવી અમારી માંગ રહેશે. 2011માં આ ખેંગારબાગ પાસે દિવાલ તૂટવાની તૈયારીમાં હતી અને ત્યાં ગોણીઓ રાખી અને રોકવામાં આવ્યું હતું. એના પછી એને એ આ દિવાલને રિપેર કરવામાં આવી અને ખરેખર જો આ ભૂવો પડ્યો હોય તો આ નગરપાલિકા કેટલી ભ્રષ્ટાચાર કરે છે એનો જીવતો જાગતો એક તમારા માટે અને ભુજ શહેરની પ્રજા માટે એક પુરાવો છે.